આકાશવાણી ભુજ સમાચાર વિરલ રાણા વાંચે છે. નમસ્કાર. ગુજરાતમાં વડોદરાના પાદરા તાલુકામાં મહીસાગર નદી પર આવેલા મુજપુર ગંભીરા બ્રિજ દુર્ઘટનામાં મૃત્યુઆંક 15 થયો છે. રાષ્ટ્રીય આપત્તિ પ્રતિભાવ દળ એનડીઆરએફ સહિતની બચાવ ટુકડી દ્વારા કરાયેલી તપાસ દરમિયાન એક મૃતદેહ મળી આવ્યો હતો. જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયાએ જણાવ્યું, હજી પણ ગુમ થયેલા ચાર લોકોની શોધખોળ ચાલી રહી છે. બીજી તરફ રાજ્ય સરકારે દુર્ઘટના અંગે પ્રાથમિક તપાસ અવલોકનના આધારે જવાબદાર અધિકારીઓ સામે પગલાં લીધા. રાજ્ય સરકાર દ્વારા માર્ગ અને મકાન વિભાગના કાર્યપાલક ઇજનેર એન.એમ. નાયકાવાલા, નાયબ કાર્યપાલક યુસી પટેલ અને આરટી પટેલ તેમજ મદદનીશ ઇજનેર જેબી શાહને તાત્કાલિક અસરથી ફરજ મોકૂફ કરાયા હોવાનું સત્તાવાર યાદીમાં જણાવાયું છે. કેન્દ્રીય શિક્ષણ મંત્રી ધર્મેન્દ્ર પ્રધાને કહ્યું, આપણા દેશની વિશ્વવિદ્યાલયો વિકસિત ભારતના ધ્યેયને સાકાર કરવામાં મુખ્ય ભૂમિકા ભજવશે. નર્મદાના એકતાનગર ખાતે કેન્દ્રીય વિશ્વવિદ્યાલયના કુલપતિઓના 2 દિવસના સંમેલનનું ઉદ્ઘાટન કરાવતા શ્રી પ્રધાને આ વાત કહી. શિક્ષણ મંત્રાલય દ્વારા રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020ના અમલને વધુ ગતિશીલ બનાવવાના ઉદ્દેશ્ય સાથે સંમેલનનું આયોજન કરાયું છે. આ પ્રસંગે શ્રી પ્રધાને કુલપતિઓને તેમની વિશ્વવિદ્યાલયો માટે પોતાનું વિશેષ રાષ્ટ્રીય શિક્ષણ નીતિ અમલીકરણ મોડેલ બનાવવા, વિદ્યાર્થી પ્રથમ અભિગમ અપનાવવા અને એક નવી શૈક્ષણિક સંસ્કૃતિ તેમજ શૈક્ષણિક મોડેલ સ્થાપિત કરવા માટે કામ કરવા પણ આહવાન કર્યું. રાજ્યની સરકારી પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળામાં આગામી સમયમાં રમતગમતના સાધનો પૂરી પાડવામાં આવશે. શિક્ષણની સાથે બાળકોનો રમતગમત ક્ષેત્રે પણ રસ વધારવા રાજ્ય સરકારે આ નિર્ણય કર્યો છે. તે મુજબ બાળકોને 29 કરોડ 45 લાખ રૂપિયાના ખર્ચે 30 પ્રકારના રમતગમતના સાધનો ધરાવતી 34,483 જેટલી સ્પોર્ટ્સ કીટ અપાશે એમ સત્તાવાર યાદીમાં જણાવાયું છે. વિદ્યાર્થીઓને આપવામાં આવનારી સ્પોર્ટ્સ કીટમાં કેરમ બોર્ડ, અલગ અલગ કદના cricket board, badminton shuttlecock, football, volleyball, handball, disc shot, rubber ભાલા, chess sets, hurdle set, marking cones, reel debate set, saucer cone set, dacoit, cricket stump set, tennis ball, soft tennis ball, hard stop watch તેમજ એર હેન્ડપંપનો સમાવેશ કરાયો છે. રાજ્યમાં પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણના લાભાર્થીઓને વધારાની 50,000ની સહાય અપાશે. નાગરિકોને હવે ચાર તબક્કામાં કુલ રૂપિયા 1,70,000ની સહાય ચૂકવાશે. ગુજરાત સરકાર દ્વારા દૂરોગામી આયોજનથી વિકસિત ભારત માટે વિકસિત ગુજરાતના સ્વપ્નને સાકાર કરવાની દિશામાં આ પ્રજાલક્ષી નિર્ણય ગ્રામીણ વિસ્તારના લાભાર્થીઓને નવા આવાસના બાંધકામમાં મદદરૂપ થશે અને સમૃદ્ધ ગ્રામ નિર્માણમાં મહત્વપૂર્ણ રહેશે.
રાજ્યના પોલીસ વડા વિકાસ સહાય આજે કચ્છની મુલાકાતે આવશે. તેઓ ભુજમાં અરજદારોની ફરિયાદો સાંભળશે. આ અંગે ડીજીપીએ એક્સ પર માહિતી આપતા જણાવ્યું છે કે તેઓ આજે 11 જુલાઈએ ભુજ શહેરની મુલાકાત દરમિયાન બપોરે 3થી 4 વાગ્યા દરમિયાન હરિપર રોડ પર આવેલા બોર્ડર રેન્જ આઈજીની ઓફિસ ખાતે અરજદારોને મળશે. જે કોઈ પણ અરજદારોની ફરિયાદ કે અન્ય કોઈ પ્રશ્નો હોય તો તેઓ પોલીસ વડા સમક્ષ રૂબરૂ રજૂઆત કરી શકશે. ડીજીપીની ભુજ મુલાકાતને પગલે પોલીસ તંત્ર પણ તૈયારીઓમાં પરોવાઈ ગયું છે. રાજ્યમાં આગામી 3 દિવસ સુધી વરસાદનું જોર ઘટશે તેમ હવામાન વિભાગે જણાવ્યું છે. દરમિયાન આજે નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલીમાં છૂટાછવાયા સ્થળ પર ભારે વરસાદની આગાહી છે. જ્યારે 12 જુલાઈ બાદ ફરી વરસાદનો નવો તબક્કો શરૂ થશે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં મધ્યમથી ભારે વરસાદની શક્યતા છે. દરમિયાન આગામી 14 જુલાઈ સુધી માછીમારોને દરિયો ન ખેડવા સૂચના અપાઈ હોવાનું હવામાન ખાતાના નિયામક ડોક્ટર એ કે દાસે જણાવ્યું હતું. દરમિયાન જિલ્લા કંટ્રોલ રૂમમાંથી મળતી માહિતી મુજબ કચ્છમાં ગઈકાલ સાંજના 6 વાગ્યાથી આજ સવારના 6 વાગ્યા દરમિયાન અબડાસામાં 3 મિલીમીટર, ગાંધીધામમાં 8, ભુજ 7, મુન્દ્રા 12 અને માંડવીમાં 4 મિલીમીટર સાથે કુલ 34 મિલીમીટર વરસાદ નોંધાયો છે. ગુજરાતમાં નગરપાલિકાઓના ચીફ ઓફિસર સંવર્ગના અધિકારીઓની બદલી કરવામાં આવી છે. રાજ્યના શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગ દ્વારા પરિપત્ર જાહેર કરીને 29 ચીફ ઓફિસરની બદલીને લઈને માહિતી આપી છે. ગુજરાત સરકારના શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગે રાજ્યની અલગ અલગ નગરપાલિકાઓના 29 ચીફ ઓફિસરની બદલીનો હુકમ કર્યો છે. અને આ સાથે સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.